અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ MudraLekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MudraLekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 12, વિષય ગુજરાતી, પાઠ 24, શરત ભાગ 3, જેને આપણે વિગતે જોઈશું. પેલા બેંક માલિકને થયું કે આજથી 15 વર્ષ પહેલાં બધા મળેલા જે માણસો હતા એમાં હું વધુ પૈસાદાર હતો, પણ હવે બાજી પલટાઈ ગઈ છે. પેલા જે બેંક માલિકને વર્ષો પહેલાં, એટલે કે 15 વર્ષ પહેલાંની જે સ્થિતિ અને આજની સ્થિતિમાં આસમાન જમીનનો ફરક પડી ગયો છે. હું પહેલાં જેવો પૈસાદાર રહ્યો નથી. વર્ષોથી મારી સમૃદ્ધિમાં ઘટાડો થતો રહ્યો છે. એ વકીલ કદી કેમ મળી ન ગયો? હવે એની ઉંમર 40ની થઈ. મારી પાસે બાકી રહેલી છેલ્લી પાઈ પણ એ લઈ જશે, પરણશે અને મજા કરશે, જ્યારે મારે એક ભિખારીની જેમ એની સામે ઈર્ષાથી જોતા રહેવું પડશે. ના ના, આ તો ભારે થઈ. એનું મોત જ હવે માત્ર ઉપાય રહ્યો હતો. આ માણસ જન્મટીપની સજામાં મૃત્યુદંડ આપવાની વાત કરતો હતો, જ્યારે પેલો યુવાન વકીલ એવું વિચારતો હતો કે ગમે તે રીતે માણસ જીવતો રહેવો જોઈએ, ખતમ નહીં થઈ જવો જોઈએ. ખતમ ન થઈ જવો જોઈએ, ગમે તેમ જીવતો રહેલો હોવો જોઈએ. તો એ કઈ પરિસ્થિતિમાંથી કઈ પરિસ્થિતિમાં આવી શકે છે એનું ઉદાહરણ એને જડબે સલાક સામે આપી દીધું. બેંક માલિકને પોતાની વાસ્તવિકતા હવે ખબર પડવા લાગી અને એટલે જ એ અત્યારે વિચારતો હતો કે આજથી 15 વર્ષ પહેલાં જે બધા ભેગા થયેલા, એ ભેગા થયેલા માણસોમાં પોતે સૌથી વધારે પૈસાદાર માણસ હતો. આજે બાજી પલટાઈ ગઈ છે. પોતે પહેલાં જેવો પૈસાદાર માણસ રહ્યો નથી અને એની પાસે જે સમૃદ્ધિ હતી, એની પાસે જે પૈસા હતા, એમાં ધીમે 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 ઘટાડો થયો છે. હવે એને બીક એ છે કે એની પાસે જે સંપત્તિ છે, એની પાસે જે પૈસા છે, એ પૈસા આ માણસ પોતાની શરત પ્રમાણે 15 વર્ષ પછી બહાર નીકળશે તો એ બધા પૈસા એ લઈ જશે.
એ બધા પૈસા લઈ જશે અને પોતે ભિખારી જેવો થઈ જશે. પોતે ભિખારી જેવો થઈ જશે. અને મુખ્ય વાત તો એ છે કે એ માણસ અત્યારે 25નો હતો, અત્યારે 40 વર્ષનો થશે, એની પાસે હજુ ઘણો સમય છે. એ બાકી રહેલા છેલ્લા વર્ષોમાં એ લગ્ન કરશે, પરણશે, મોજથી રહેશે અને પોતે ભિખારી જેવો થઈ જશે. એટલે બેંક માલિકને પોતાની સ્થિતિ જાળવવા માટે, એટલે પોતે છે એ જ સ્થિતિમાં રહે, એને કોઈ આર્થિક નુકસાન ન થાય એના માટે હવે એને એવું સમજાય છે કે આ માટે પેલા માણસનું મૃત્યુ જ એ જ હવે મારા માટે એક ઉપાય રહી ગયો છે. રાત્રિના 3 વાગ્યા હતા. એ અતિશય ઠંડી રાત્રિ હતી. બેંક માલિકે જેલ આવાસની ચાવી લીધી, લાંબો કોટ પહેર્યો અને ઘરની બહાર નીકળ્યો. જેલ પાસે જઈને એણે બે વાર ચોકીદારને બૂમ પાડી, પરંતુ કંઈ જવાબ ન મળ્યો. હવામાનથી બચવા ચોકીદારે આશ્રયસ્થાન શોધી લીધું હતું અને હવે ક્યાંય જઈને ઊંઘી ગયો હતો. હવે પેલા બેંક માલિકને થયું કે આને હવે મોતને ઘાટ ઉતારવો પડે. એટલે એ અતિશય ઠંડી રાત્રિમાં બેંક માલિક જેલ આવાસની એણે ચાવી લીધી, લાંબો કોટ પહેર્યો અને એ ઘરની બહાર નીકળ્યો. એણે ચોકીદારને બે એક બૂમ પાડી, પણ અતિશય ઠંડીને કારણે ઠંડીથી બચવા માટે એણે ચોકીદારે કોઈક જગ્યાએ આશ્રય લઈ લીધો હતો. ઠંડીથી બચવા, હવામાનથી બચવા, એટલે ઠંડીથી બચવા, અને ક્યાંક જઈને ઊંઘી ગયો હશે. વૃદ્ધ બેંક માલિક વિચારવા લાગ્યો, હું જો મારા ધાર્યા પ્રમાણે કરું તો લોકોને સૌપ્રથમ શંકા ચોકીદાર પર પડશે. તે જેલના બારણા પાસે ગયો અને નાનકડી બારીની અંદર ડોકિયું કર્યું. કેદીના ઓરડામાં મીણબત્તી સળગતી હતી. કેદી ટેબલ પર બેઠો હતો. કેદીની પીઠ સિવાય કશું દેખાતું ન હતું. ટેબલ પર અને ટેબલની બાજુમાં પાથરેલી શેતરંજી પર ખુલ્લા પુસ્તકો દેખાતા હતા. ચોકીદાર સૂઈ ગયો છે એટલે, અને બૂમ પાડવા છતાં પણ એનો પ્રત્યુત્તર મળ્યો નથી. એટલે બેંક માલિક વિચારવા લાગ્યો કે મેં જે ધારેલું છે એ કામ કરીશ તો અત્યારે સૌથી પહેલા શંકા ચોકીદાર પર જશે.
અને એ વિચારીને જેલના બારણા પાસે ગયો અને પેલી જે નાનકડી બારી છે એમાંથી એણે જોયું તો કેદીના ઓરડામાં મીણબત્તી સળગતી હતી. કેદી ટેબલ પર બેઠો હતો. કેદીની પીઠ સિવાય કશું દેખાતું હતું નહીં. કેદીની આજુબાજુ અને જ્યાં શેતરંજી પડેલી હતી ત્યાં ખુલ્લા પુસ્તકો દેખાતા હતા, એ સિવાય કશું દેખાતું હતું નહીં. પાંચેક મિનિટ પસાર થઈ. કેદી હજુ હાલતો ચાલતો ન હતો. બેંક માલિકે બારણા પર ટકોરા માર્યા, તેમ છતાં કેદી હાલ્યો ચાલ્યો નહીં. ત્યારબાદ બેંક માલિકે બારણાનું તાળું તોડ્યું અને ઓરડામાં દાખલ થયો અને એણે એ પાતળા અને દુબળા થઈ ગયેલા માણસ વકીલને જોયો. એ નિંદ્રામાં ડૂબેલો હતો. નીચેની બાજુએ વળેલા એના મસ્તકની સામે એક કાગળનો ટુકડો, એટલે કે એમાં લખેલું હતું, એ પડેલો હતો. પાંચેક મિનિટ પસાર થઈ ગઈ. કેદી હાલતો ચાલતો નહોતો. બેંક માલિકે બારણા ઉપર ટકોરા માર્યા કે કદાચ જાગતો હોય તો આપણે એને ઉઠાડીએ. તેમ છતાં કેદી હાલ્યો ચાલ્યો પણ નહીં. ત્યારબાદ બેંક માલિકે બારણાનું તાળું તોડ્યું. તે ઓરડામાં દાખલ થયો. એણે પાતળા અને દુબળા થઈ ગયેલા માણસ એટલે વકીલને જોયો. એ નિંદ્રામાં ડૂબેલો હતો. નીચેની બાજુએ વળેલા એના મસ્તકની સામે એક કાગળ હતો. એ નિંદ્રામાં ડૂબી ગયેલો હતો, ઊંઘી ગયો હતો, પણ એણે એક કાગળ લખેલો હતો. એ કાગળ પેલા બેંક માલિકે જોયો, જેમાં સુંદર હસ્તાક્ષરમાં કંઈક લખેલું હતું. પેલા વકીલે, યુવાન વકીલે, જે શરત પૂરી કરવાને આરે આવેલો છે, એણે સરસ મજાના અક્ષરે લખેલું હતું. બેંક માલિકને વિચાર આવ્યો, અરે બિચારો, એ ઊંઘે છે ને કદાચ 20 લાખના સ્વપ્ન માણતો હશે, પણ એના માથે ભમતા મોત વિશે એને કશી ખબર નથી. લાવ જોઉં તો ખરો કે એણે કાગળના ટુકડામાં શું લખ્યું છે. બેંક માલિકને પેલા યુવાન ઉપર દયા આવી.
ગીત હાલશે?
એ ઊંઘે છે ને કદાચ 20 લાખના સ્વપ્ન જુએ છે એવું એને લાગ્યું, પણ એના માથે જે મોત ભમી રહ્યું છે એની એને કશી ખબર નથી. પણ બેંક માલિકે આ બાબતમાં થોડી ધીરજ રાખી અને બેંક માલિકે એના ટેબલ ઉપર પડેલો જે કાગળનો ટુકડો હતો એ ટુકડો લીધો અને જોયું કે લાવ જોઉં તો ખરો કે શું લખેલું છે. એણે કાગળનો ટુકડો હાથમાં લીધો અને નીચે મુજબ વાંચવા માંડ્યું. અને કાગળનો ટુકડો હાથમાં લઈ લીધો. એ કાગળના ટુકડામાં જે લખેલું હતું એ લખાણ એ વાંચવા લાગ્યો.
આવતીકાલે 12 વાગ્યે મને મારી સ્વતંત્રતા પાછી મળશે અને અન્ય લોકો સાથે હળવા અને મળવાનો અધિકાર મળશે. પરંતુ આ ઓરડો છોડીને બહાર હું સૂર્યપ્રકાશ જોઉં તો પહેલાં મારે તમને કંઈક કહેવું છે. પૂરેપૂરી સમજદારીપૂર્વક હું તમને જણાવવા માંગુ છું કે તમે લોકો જેને જગતની સાચી ચીજો ગણો છો કે સારી ચીજો ગણો છો, એમાંથી એક પણ ચીજ મારે જોઈતી નથી, અર્થાત ત્યજું છું. કારણ કે મૃત્યુ એ બધાનો નાશ કરશે એ વાતની મને બરાબર ખબર છે. જુઓ, પેલા માણસે આધ્યાત્મિક જીવનના પુસ્તકો વાંચ્યા, બાઇબલ વાંચ્યું, તત્વજ્ઞાનને લગતા પુસ્તકો વાંચ્યા, એ બધાનો નિચોડ એણે આ ચિઠ્ઠીમાં લખેલો છે કે આવતીકાલે હું 12 વાગે બરાબર સ્વતંત્ર થઈ જઈશ, લોકોની સાથે હળી મળી શકીશ. પરંતુ આ ઓરડીનો સૂર્યપ્રકાશ, આ ઓરડીમાંથી હું બહાર નીકળું અને સૂર્યપ્રકાશ જોઉં તે પહેલાં મારે તમને કંઈક કહેવું છે. અને એ સમજદારીપૂર્વક, પૂરેપૂરી મારી સમજદારીપૂર્વક હું તમને કહી રહ્યો છું કે તમે લોકો જેને જગતની સારી ચીજો ગણો છો, તમે જેને જગતમાં સારામાં સારી ચીજ, આજે આપણે પૈસાને જ મહત્ત્વ આપીએ છીએ, ધન સંપત્તિને જ મહત્ત્વ આપીએ છીએ, એ જ સારું છે, એ જે તમે ગણો છો એમાંથી એક પણ ચીજ મારે જોઈતી નથી. એમાંની મારે એક પણ ચીજ જોઈતી નથી. તમારી સંપત્તિ, મિલકત, પૈસા, ધન, દોલત કાંઈ જોઈતું નથી. અર્થાત કે હું એનો ત્યાગ કરું છું. કહેવાનો મતલબ અહીંયા એણે પેલા 20 લાખ રૂપિયાની જે શરત છે એ શરતનો પણ એણે ત્યાગ કર્યો. કેમ ત્યાગ કર્યો? તો એની સમજણ આપતા એ કહે છે કે મૃત્યુ એ બધાનો નાશ કરે છે. તમારું અવસાન થાય એટલે ધન દોલત એ બધું તમારાથી પૂરું થઈ ગયું, તમે એને મેળવી શકવાના નથી. મૃત્યુ એ બધાનો નાશ કરે છે. એ વાતની મને બરાબર ખબર છે. એ વાતની મને બરાબર ખબર પડી ગઈ છે, કારણ કે એમણે જે જ્ઞાન પ્રાપ્ત કર્યું એ જ્ઞાન આ બાબતનું જ પ્રાપ્ત કર્યું છે કે આ બધું જ નશ્વર છે, નાશવંત છે. શરીર, સંપત્તિ બધું જ નાશવંત છે અને એ બધું નાશ પામશે તેની સાથે લોકો બધા એને ભૂલી જશે. 15 વર્ષ સુધી મેં પાર્થિવ જીવનનો અભ્યાસ કર્યો છે. એ ખરું કે દરમિયાન મેં નથી માણસોને જોયો કે નથી ભૂમિને જોઈ, પણ પુસ્તકો દ્વારા મેં ગીતો ગાયા છે, હરિયાળા જંગલો, ખેતરો, નદીઓ, સરોવરો અને નગરો પણ જોયા છે. વળી મેં ચમત્કારો સર્જ્યા છે, ધર્મનો ઉપદેશ આપ્યો છે અને આખાને આખા સામ્રાજ્યો જીતી લીધા છે, મેળવી લીધા છે.
એણે શું કીધું કે આ 15 વર્ષ દરમિયાન મેં જે પુસ્તકો વાંચ્યા એમાં પાર્થિવ દેહનો અભ્યાસ કર્યો છે, આ જે શરીર છે એનો અભ્યાસ કર્યો છે. હા, ચોક્કસ છે કે એ સમય દરમિયાન મેં કોઈ માણસોને જોયા નથી, ભૂમિને જોઈ નથી, જમીનને જોઈ નથી, પણ મેં જે બધું આ બધું પ્રાપ્ત કર્યું છે પુસ્તકો દ્વારા મેં ગીત ગાયા છે, ખેતરોની હરિયાળી જોઈ છે, જંગલો જોયા છે, નદીઓ જોઈ છે, સરોવરો જોયા છે, વળી મેં ચમત્કારો પણ સર્જ્યા છે. મેં પુસ્તકોમાં જે ધર્મનો ઉપદેશ છે ઉપદેશ પણ આપ્યો છે અને પુસ્તકોમાં મેં આખા આખા સામ્રાજ્ય પણ જીતી લીધા છે. તમારા પુસ્તકોએ મને શાણ પણ દીધું છે. તમારામાંના મોટાભાગના માણસો કરતાં હું વધુ શાણો બન્યો છું. શું કીધું કે તમારા જે પુસ્તકો છે એમાં મને સમજણ આવી છે, શાણપણ આવી છે અને તમારા જે લોકો હતા, તમારા મોટાભાગના જે માણસો છે એ મોટાભાગના માણસો કરતાં હું વધારે શાણો એટલે કે સમજણવાળો, બુદ્ધિવાળો માણસ બન્યો છું. તમે બધાએ તમારી સમજ શક્તિ ગુમાવી છે અને અવળો માર્ગ પસંદ કર્યો છે. તમે બધાએ તમારી જે સમજણ શક્તિ હોવી જોઈએ એ ગુમાવી દીધી છે, નષ્ટ કરી નાખી છે અને અવળો માર્ગ તમે પસંદ કર્યો છે. અવળો માર્ગ એટલે કે તમે આર્થિકતાને જીવન ગણી લીધું છે, તમે અસત્યને સત્ય માની લીધું છે. આર્થિકતા એ અસત્ય છે, એને જ તમે સત્ય માની લીધું છે, જે નશ્વર છે, નાશ પામે છે. તમે જેના સહારે જીવન ગુજારો છો એ સિદ્ધ કરવાના આશયથી મારે મન જે રકમ સ્વર્ગ સમાન હતી તે 20 લાખની રકમનો હું સ્વીકાર કરવા માંગતો નથી, નકારું છું. તમે જેના સહારે જીવન ગુજારો છો, તો કે તમે પૈસાના સહારે જ આપણે જીવન ગુજારીએ છીએ, એ સિદ્ધ કરવાના આશયથી એટલે કે એ મેળવવાના આશયથી મેં શરત કબૂલી હતી અને એ રકમ ત્યારે મારા માટે સ્વર્ગ સમાન હતી. એ સ્વર્ગ સમાન જે રકમ હતી એ રકમ 20 લાખ રૂપિયાનો હું અસ્વીકાર કરું છું અને સ્વીકારવા માંગતો નથી.
પડઘા પડે છે.
રકમ મેળવવા માટેના મારા અધિકારમાંથી મારી જાતને હું મુક્ત કરું છું.
આનો નહીં,
હું નિર્ધારિત સમય કરતાં 5 કલાક વહેલો અહીંથી ભાગી છૂટીશ અને એ રીતે શરતનો ભંગ કરીશ. એટલે અસ્વીકાર કરવા માંગુ છું. જો શરત પૂરેપૂરી એ કરે એટલે પેલા માણસે તો ફરજિયાત આપવા પડે, પણ પોતે જ શરતનો ભંગ કરીને, કારણ કે હવે એને પૈસો મહત્વ જ નથી રહ્યું, એણે જીવનનું વાસ્તવિક સત્ય પ્રાપ્ત કરી લીધું છે,
ફાવે. હા, બરાબર.
એટલે પૈસો એને મન નકામો થઈ ગયો છે. એટલે સામે ચાલીને જ એ એની આર્થિકતા ગુમાવીને એ 5 કલાક વહેલો નીકળી જવાની વાત કરે છે.
પાછું ફરીથી.
બેંક માલિકે પત્ર વાંચવાનું પૂરું કર્યું ત્યારે એ દિગ્મુગ્ધ થઈ ગયો. તેણે પત્રના એ પાનાને ટેબલ પર મૂક્યું, પેલા વિચિત્ર માણસને કપાળે ચુંબન કર્યું અને રડતો હોય તેમ બહાર નીકળી ગયો. તેની આખી જિંદગીમાં કદી કોઈ સમયે એને પોતાના પર આટલો બધો ધિક્કાર નહીં ઉપજ્યો હોય. પેલા બેંક માલિકે પત્ર પૂરો કરી નાખ્યો. પોતે આશ્ચર્યચકિત થઈ ગયો કે 20 લાખ રૂપિયાની કિંમત અને આ માણસ 15 વર્ષ પોતે ગુમાવ્યા છતાં પણ એનો સ્વીકાર નથી કરતો. તેણે પત્રને ટેબલ ઉપર મૂકી દીધો અને પેલો માણસ અત્યારે એને વિચિત્ર લાગ્યો. એણે એને કપાળે ચુંબન કર્યું અને ચુંબન કરતી વખતે રડતો હોય તેમ એ ઓરડીમાંથી બહાર નીકળી ગયો. અને તેના આખી જિંદગીમાં એને પોતાના ઉપર જેટલો ધિક્કાર ન આવ્યો હોય એટલો ધિક્કાર આજે એને આવ્યો. બીજે દિવસે સવારે પહેરેગીર આવ્યો અને તેણે સમાચાર આપ્યા કે કેદી વકીલ ભાગી છૂટ્યો છે. પેલા વૃદ્ધ બેંક માલિકે છુટકારાનો દમ લીધો. બીજે દિવસે સવારે 5 કલાક વહેલો તો નીકળી જ જવાનો હતો, પણ બીજે દિવસે સવારે જે સિક્યુરિટીવાળા હતા, ચોકીદાર હતો, એને પેલા બેંક માલિકને આવીને સમાચાર આપ્યા કે કેદી ભાગી છૂટ્યો છે. અને ત્યારે પેલા બેંક માલિકને છુટકારાનો દમ લીધો, એટલે કે એને હાશકારો થયો. નહીં તો આવનારા જીવનની પરિસ્થિતિ એની કેવી હશે એના સ્વપ્ન એ જોતો થઈ ગયો હતો. કહેવાનો મતલબ કે વાસ્તવિક જીવન જીવવા માટે પૈસો નહીં પણ સમજદારી અને આધ્યાત્મિકતા એ તમને ઉચ્ચ કક્ષાએ લઈ જાય છે. અને એ ઉચ્ચ કક્ષાએ આપણા જે વકીલ યુવાન છે એ પહોંચી ગયો હતો. એટલે એના માટે સંપત્તિ, ધન, મિલકત એ બધું નકામું થઈ ગયેલું. એણે જીવનનું સત્ય પ્રાપ્ત કરી લીધું હતું અને જીવનનું સત્ય એ જીવન પ્રત્યેનો જે પ્રેમ એ આધ્યાત્મિકતા તરફ વળી ગયો હતો. અને એટલે જ એ 25 લાખ રૂપિયાની માતબર સંપત્તિને એ મૂકીને શરત પૂરેપૂરી કરી શકે તેમ હોવા છતાં પણ એ શરતને પૂર્ણ કર્યા વગર એ ત્યાંથી નીકળી જાય છે. આત્માની ઔષધિમાંથી આ આપણો પાઠ અહીંયા લેવામાં આવેલો છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત FB અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.